નમસ્કાર મિત્રો, અમારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી P R Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, નવસારીની પૂર્ણા નદીમાં બે યુવકો ડૂબ્યા હોવાની વાત સામે આવી છે, તો એક યુવકને બચાવી લેવામાં આવ્યો છે. પિતૃ તર્પણની વિધિ કરવા માટે યુવાનો આવ્યા હતા અને આ ઘટના બની હોવાની વાત સામે આવી છે. વધુમાં આપને જણાવી દઈએ કે નદી કિનારે તર્પણ કરવા ગયેલા બે ભાઈ ડૂબ્યા છે. મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે પિતૃ તર્પણની વિધિ કરવા માટે નવસારીની પૂર્ણા નદીમાં બે યુવાનો આવ્યા હતા, જેમાં બે યુવાનોના મોત થયા છે અને એક યુવાનનો બચાવ કરવામાં આવ્યો છે. જે યુવાનનો બચાવ કરવામાં આવ્યો છે તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. મનપાના ફાયર જવાનોએ મૃતદેહને બહાર કાઢ્યા છે અને સ્થાનિક તરવૈયાઓએ એક યુવકને બચાવ્યો છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.